Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ચલો બુલાવા આયા હે માતાને બુલાયા હૈ ના નારા સાથે ભાદરવાથી નીકળેલો પગપાળા સંઘ પહોંચ્યો અંબાજી ખાતે. સાવલી તાલુકાના ભાદરવા ગામેથી પચીસ તારીખે અંબાજી માતાના મંદિરે દર્શનાર્થે નીકળેલા એકસો પચાસથી વધારે પગપાળા યાત્રિકો સાત દિવસના સમયગાળામાં સૌ નાના મોટાની ચાલવાની ક્ષમતા પ્રમાણે અંબાજી ધામ પહોંચ્યા હતા. ત્યાં ભાદરવા ગામના ઠાકોર સાહેબે દાંતામાં કરેલી યાત્રિકોની સુવિધા પ્રમાણે રોકાઈ બીજા અન્ય ભાવિ ભક્તો જે અન્ય વાહનો લઈને તથા સાત જેટલી લક્ઝરી બસોમાં અંબાજી ધામ પહોંચ્યા હતા, તેઓની સાથે ભેગા થઈ સવારે ધજાની આરતી પૂજા કરી અંબાજી મંદિર રસ્તા ઉપર જય જય અંબે બોલ માડી અંબેના નારા સાથે ધજાની શોભાયાત્રા લઈને રોડ પર એક સાથે નીકળી સમૂહે અંબાજીની ગલીઓને ભક્તિમય બનાવી દીધી હતી. મંદિર પહોંચી માતાજીના દર્શન કરી ધ્વજારોહણ કરાવી આ ભાદરવા ગામની જનતાની દ્વિતીય પગપાળા યાત્રાને બાવન ગજની ધજા ચડાવવાનું મિશન અહીં કોઈ પણ અડચણ વગર પૂર્ણ થયું તે માટે સૌ યાત્રિકો તથા સેવા આપનાર સૌ ભક્તો તથા નામી અનામી સૌ સેવાકીય ભક્તોનો આ પગપાળા સંઘને પૂર્ણ કરાવવા બદલ સંઘના આયોજક મહિડા વિજયસિંહ તથા ભાદરવા અંબાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રસિંહ, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ આભાર વ્યક્ત કર્યો અને નવા વર્ષમાં આવા ભક્તિમય કાર્યો થકી ઉજવણી કરવાની સૌ નાના મોટા લોકોને અપીલ કરી હતી.
જય માતાજી. આજરોજ અંબાજી ગામની અંદર, અંબાજી ધામની અંદર ભાદરવાથી પગપાળા સંઘ તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસથી નીકળ્યો હતો અને આજે એક એક બે હજાર ચોવીસના દિવસે મા અંબાજીના શિખર ઉપર ધજા ચડાવી, બાવન ગજની ધજા ચડાવી અને દરરોજ ભાદરવા ગામના દરેક ભાવિક ભક્તોએ પોતાની મનોકામના પૂરી કરી અને પોતાની મનોકામના માટે માતાજીના દર્શન કર્યા. આજરોજ મા અંબાજીના જે પગપાળા સંઘ છે એ ભાદરવાથી નાના મોટા બાળકો એવા મળીને એકસો ને પચાસ જેટલા ભક્તો પગપાળા આવ્યા હતા. આજે મા અંબાજીના ચોકની અંદર ભાદરવા ગામથી હજારથી બારસો ભાવિક ભક્તો ઉમટ્યા હતા. આજે બધા ભેગા થઈ અને શોભાયાત્રા દ્વારા મા અંબાજીના ચોકની અંદર ધજા ફરકાવી અને ત્યાં આગળ માતાજીના દર્શન કર્યા. આજે નવા વર્ષના દિવસે અમે માતાજીને એટલી જ પ્રાર્થના કરીએ કે દર વર્ષે આવી જ રીતે, આ બીજું વર્ષ છે તો દર વર્ષે આવી જ રીતે માતાજીને પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર પગપાળા સંઘ ચલાવશે અને એક એક બે હજાર ચોવીસના દિવસે જે માતાજીને ધજા ફરકાવી એવી જ રીતે દર વર્ષો વર્ષ આ જ રીતે અમે અમારો કાર્યક્રમ હોય છે. તો નવા વર્ષની શુભ શરૂઆત માતાજીના ધામમાં માતાજીના દર્શન કરીને કરીએ છીએ. મા અંબાજી યુવક મંડળના અમારા પ્રમુખ નરેન્દ્રસિંહ વાઘેલા, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રણા અને અમારા માજી સરપંચ મહેન્દ્રસિંહ રણા અને સાથે સાથે ઘણા એવા દાતાઓ પણ છે કે જેઓ આ પગપાળા સંઘની અંદર સહ સહકાર આપ્યો છે. તો અમે દરેકને દાતાઓનો અને દરેક અમારા જે સ્ટેટના ઠાકોર જયદીપસિંહ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દરેક દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી જ રીતે અમને સાથ સહકાર આપતા રહે અને અમારું નવું વર્ષ માં અંબાજીના ધામની અંદર ઉજવાતું રહે એ જ અભ્યર્થના. જય માતાજી, જય હિન્દ.